એટલે શિષ્ય બે ત્રણ ધરા ને લઈ ગયા અને અહીંયા દેવ તણખી ની દુકાન દેવ તણખી બેઠા છે કોડ ખુલી છે કામ ચાલુ નથી એ કે આ ધરાને ને ખાંધી દો ને કે ભાઈ આજ ધરો નહીં હાંધાય કારણ કે આજે અગિયાર છે આજ તો મારા અગતો છે અરે એ કે અમારા ગુરુ મહારાજ નો રથ છે હાડા હાથો સેવક ભેળા છે ને દેવાયત પંડિત છે કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું ખતરો કરું બાકી હું ઘણ ન ઉપાડું સેવકો આવી અને દેવ દેવાયત પંડિત વાત કરે છે દેવ તણખી એમ કે છે કે મારે અગિયાર વર્ષ નો છે હું આજ કોડ માંડું નહીં અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું એ કે હાલો હું આવું દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો તો કે હા એ ધરાને બાપુ ધખાવા મૂક્યો લાલ ચોટકડી જેવો બાપુ થઈ ગયો બે શેડા એરણ ઉપર મૂક્યા અને કીધું મારો ગામ અને એક ગાજ આ માર્યો ને બાપુ એરણ હોય જઈ પતાળમાં અને દેવ તણખી પગ લાંબો કરીને ઘોટી ઉપા થાય ધરો રાખીને કીધું મારો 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 નકરા આ થા નહીં આવે વિચાર કરજો ઈ ગા માર્યા ધરો હાથી દીધો બધું થઈ ગયું પણ દેવાય પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે કારણ કે એ તો બાપુ એવો દેવાયત પંડિત એને પાવર નો હોય આજની વાતો બાપુ તેથી કરી છે એનું ભજન કેવડું છે અને એનો ઘણ મારેલો બાપુ દેવ તણખી થરો હાંચો તો એ દેવ તણખી ભજન કેવું છે કોની પાસે ઇતિહાસ બાપુ આવા ઇતિહાસ તો કઈક ધરબીન પડ્યા છે અને પછી દેવાયત કે છે કોણ છો તમે એ તો કે હું આ ગામનો લુહાર છું લોઢા ટીપું એ કે નહીં હું દેવાયત પંડિત બોલું છું તમે કોઈ મહાપુરુષો મને ઓળખાણ કરાવો એ કે ઓળખાણ બોળખાણ ની વાત પછી કે તમે જાઓ ચિંતા એ કે દેવલ દેન ગોતવા એ કે સરનામું છે કે સરનામું જ નથી તો કે ક્યાં જાય છે તમને તમારી પંડતા ઉપર આટલો બધો ગર્વ છે ને અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું તો કે હા કે શું કે મારા ઉપર જદી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય તો કે તમે શંકા કરી હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું બાપુ ફરશે નહીં વળી ગયો દેવાય પંડિત ને એ કે સરનામું છે તો કે ના અને બાપુ એ દેવ તણખી એના ઘર માંથી દેવલ દઈ બોલાવીને કીધું કે આ દેવલ શું દેવ તણખીની બાપુ વાત મજેવડી ના પાદર માં હજી આજ જાઓ તો તમને ખબર પડે કે આવા મહાપુરુષો આ દુનિયા બાકી આ નાત જાત વાત જ નથી બાપુ દરબાર કોળી ભરવાડ આપડી ગતગંગા છે ને એમાં જેસલ તોરલ ઉપાદે માલદે કતીબજા હુરમભાઈ લાખો લોહણ જેતો ભગત ખેમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલભાઈ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં દરબારી હતા કોળીએ હતા ભરવાડે હતા લુવારે હતા મુસલમાને હતા બૈરાય હતા જણે હતા હરિજને હતા બધા હતા આ બધી દશા મટે ને પછી આ બધું પતે ત્યાં સુધી ન પતે આ બાયું ચડાવવાનો ધંધો જ નથી પહેલી વાત હતા નાના થઈ જ બાપુ જીવવાની મજા આવે એક છોકરા છે ને દડે રમતા હતા દડે એક છોકરો પાટું મારે આમ જાય અહિયાં થી બીજો છોકરો પાટું મારે આમ જાય એમાંથી એક સંત નીકળ્યા સંતના પગ માં ગયો

કે તને મારે શું સુકામી તને ખબર નથી ને તો કે ના એ કે તારી તારે માલપા હવા છે ને તેમાં મારે હવા કાઢી નાખ કોઈ નો મારે રા તમારા મન મારામાં થોડી થોડી બધાય નામ નથી એટલે આ જીવવાની હવા છે એની વાત નથી કરતો ઈ હવા વઈ જાય તો લાકડા ભેગા કરે ઈ ઈ હવાની તો જરૂર છે પણ અમુક ને પૈસાની હવા છે કુટુંબની હવા છે પ્રતિષ્ઠાની હવા છે સંપત્તિની હવા છે થોડું ઘણું ભગવાનને રૂપ આપ્યું એની હવા છે ઈ કાઢી નાખો અને હવા એનો હું તો અક્ષર કરો તો વાહ થઈ જાય તમારી હવા નીકળી જાય આ દુનિયામાં વાહ વાહ થઈ જાય હેરાન પણ હવા ના જ ભરેલા મારી નાખું તોડી નાખું ચિંતા જાયશો મારી અમે અમારા રોટલા કઈ જીવવા દો આવેલી પાંચસો ની હજાર ની નોટો બંધ થઈ ગઈ બેંક ની લાઈન માં ઉભા એક મારી માય હતો એ આગળ ગયો છે અમારી લાઈન માંથી નીકળી નાગરી એટલે મેં ભલે જાય અમે એક જણો જોયું હું અમારા ગામના કોળી છોકરા બે ત્રણ હતા ને એવું લાઈન કે અમારા ગામના દરબાર ઉભા છે શું કે મારી છે આ બધા આમ થામતા છે એ કે દરબાર હોય તેના ઘરનો એટલે મેં કીધું પણ ભાઈ હું તમને કઈ કહેતો નથી તમારા બીજા હગા હોય બોલાવી લો ને આગળ વારો આવો આવશે ને કાઇ એ કે દરબારો ઉપાડો લીધો છે ને દરબારો ને આમ ફલાનું ડુંગ જેટલું બોલ્યો ને પછી મેં એને હળવેક લઈને કીધું તું થોડોક મોડો ભેગો થયો બેટા હવે સુઈ રહ્યા છે શું તરબાઈ દો એટલે ઝઘડા કરાય ને ધોકા ચમ મારાય ને એ અમારી નિયળમાં ભણવા આવવું પડે

અને ટેફો મગાવીને અંચળો માથે ઢાંકીને કાર કારભારીને બોલાવ્યા તમે વાત કરતા હતા દિવસે મને કંઈ કહેતા હતા ને તો એમ કે રાજના ખર્ચા પૂરા નથી પડતા બંધ કરી આપણી તિજોરીના તળિયા મીડિયા દેખાવા કે તો તો બીજું કીધું મેં તમને દાખલો આપ્યો ગોળ હોય આવે એમ અંચળો ખેંચ્યો ને કે ગોળ છે માખ્યું કેમ નથી આવતું અને પછી કાર ભરીએ કીધું એ કે બાપુ માયખ્યું તો દી હોય તો આવે રાઈ નું આવે કે ગાંડા આપણો દી છે ખવરાવી ને કે સડી પહેરીને હુતળી બાંધીને રખડતા હોય શું ખવડાવવાના આવતા

મારો કહેવાનો અર્થ એ છે કે માર્ગે આ તમે વિચાર કરો કચ્છનો બારવટીઓ જેસલ જાડેજો સતી તોરલના પ્રતાપથી જે માર્ગે ચડ્યો હવે એક બારવટીયો બજારની માલિકો નીકળે અને બારીઓન બારણા ફટો ફટ બંધ થતા હોય અને ઈનો ઈ બારવટીઓ જદી બાપુ ભક્તિના માર્ગે ચડ્યો તેદી આ દુનિયા એની માથે શું કરી છે સતી તોરલના કપડા માથે લઈ અને નદીએ ધોવા નીકળ્યો ને તેદી પ્રજા આમ બેઠેલી ને કે આ જો આ ઓલા જેસલ બારવટીયા જાય

માફ કરજો જેસલ જેદી વાઈ કે ગયા સતી તોરલને ને ભડામણ કરી દી કે આપણો આશરાનો ધર્મ નો જાય કોઈ સાધુ અભિયાગત ભૂખ્યો ન જાય ધ્યાન રાખજો ઈ જેસલ વિયા ગયા પછી બાપુ ચાર સાધુ આવ્યા અત્યારે બધા વાણી માં કે સાધુ આવ્યા લખ ચાર જાડે જા ચાર લાખ તો અત્યારે ભેગા ન થતા તે દી થિયા હોય એટલે આ બધું ડીંગો ડીંગે હાલે છે ને બધા વાહ વાહ કરે છે ચાર લક્ષ લઈને આવ્યા ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર લક્ષ લઈ અને બાપુ ભજન જેથી પાકે ને આપણું તેથી મારા નાથ ને ઝુંપડી સુધી ધક્કો થાય તમે એ ચિંતા ન કરતા ભજન કરીએ જાવ સબરી આખી દુનિયા જાણે છે બાપુ રામ ને ધક્કો થયો શું કામ બસ એને ના મારે તાર હતો કાંઈ વેલો મોડો આવે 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 મારો ગુરુ બોલ્યો છે આ રામ આવે અને બાપુ જાવું પડ્યું ત્યાં એમ કરીએ જાવ ઈ કરે જાઓ એને બધી ખબર છે આ દુનિયા શું કરે છે મારું નામ લેશે એ ખબર છે મારા નામ ઉપર ધતિંગ કરે છે એ ખબર છે મારા નામ ઉપર આવડે ખિસ્સા કાતરે છે પાપ કરે છે એ ખબર છે ઘણી જગ્યાએ અમારે પ્રોગ્રામ હોય ને ગાયો ગાયોના ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવાનો છે અમારે કે ગાયોના હાટું તે પછી ખોટિયા શું થાય છે નકરી ગાયોના જ જ પોગ્રામ વાતે હાજી નહીં